ભાવનગરના શુભદેવ રિસોર્ટમાં નહાવા ગયેલ એક યુવતી ડૂબી ગોઘા પાસે આવેલા શુભદેવ રિસોર્ટમાં બની ઘટના પ્રિયાબે નામની યુવતી તેમનો પરિવારનો સાથે રિસોર્ટમાં નહાવા માટે ગઈ હતી જ્યાં સ્વિમિંગ પૂલમાં અચાનક યુવતી ડૂબવા લાગી जेने स्थानिक लोगों ए रेस्क्यू करी बाहर काढ़ी सारवार माटे प्रथम भोगा अनेत्यार बाद भावनगर खसेवामा आई।